નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar વઢવાણ હાઇવે ઉપર વઢવાણ પ્રાંત સાહેબ અને તેમની ટીમ અને લખતર મામલતદારના કર્મચારી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો. બિનકાયદેસર ઓવરલોડ અ, ભરેલા ડમ્પરોને પકડી અને લખતર પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા વર્ષોથી અ, માટી ખનન સાથે બ્લેક ટેપ મટીરિયલનું અ, બિનકાયદેસર વહન કરવામાં આવી રહ્યું છે. આ બાબતે આ બાબતે છેલ્લા અ, ઘણા અ, સમયથી અ, તંત્ર દ્વારા જાગૃતિ કેળવવામાં આવી રહી છે અને સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તા અ, રાજેન્દ્ર કુમાર પટેલના માર્ગદર્શન મુજબ જુદા જુદા પ્રાંત અધિકારીઓ દ્વારા પગલાં ભરવામાં આવી રહ્યા છે. ત્યારે લખતર વઢવાણ અ, પ્રાંત નિકુંજ કુમાર ધુળા અને તેમની ટીમ અને લખતર મામલતદાર કચેરીના કર્મચારી સહદેવસિંહ એ દ્વારા અ, લખતર વઢવાણ હાઈવે ઉપરથી પાંચ જેટલા ડમ્પરોને એ, ઝડપી લેવામાં આવ્યા હતા અને તમામે તમામ ડા- ડમ્પરોને સીઝ કરાવવામાં આવ્યા હતા.